સુરત શહેરમાં હનીટ્રેપની મશરૂ ગેંગનો આતંક સામે આવ્યો છે. કતારગામ પોલીસ સ્ટેશનમાં મશરૂ ગેંગ સામે વધુ એક ગુનો દાખલ થયો છે. પોલીસ તપાસમાં થયા છે ચોંકાવનારા ખુલાસા. શહેરમાં હની ટ્રેપ કરતી 29 ગેંગ સક્રિય થઈ છે. 5,000થી વધુ લોકોને મશરૂ ગેંગે શિકાર બનાવ્યા છે. દરેક ગેંગમાં 10થી વધુ યુવતીઓ સક્રિય છે. ભોગ બનનાર પાસેથી 3 લાખથી 50 લાખ સુધીનો તોડ કરતા હતા આ ગેંગ. સોશિયલ મીડિયા મારફતે દરરોજ અનેકને જાળમાં ફસાવતા હતા. આ સાથે વધુ માહિતી આપવા માટે અમારા સંવાદદાતા પ્રતિક કાશીકર જોડાઈ ચૂક્યા છે. પ્રતિકજી, સુરત શહેરમાં હની ટ્રેપની મશરૂ ગેંગનો આતંક સામે આવી રહ્યો છે, શું છે વધુ વિગત?
કતારગામ પોલીસ સ્ટેશનમાં થોડા દિવસ અગાઉ મશરૂ ગેંગ સામે એક રત્ન કલાકારે ફરિયાદ નોંધાવી હતી. એની અંદર બંને મશરૂ ભાઈઓ જે છે એમની ધરપકડ કરવામાં આવી હતી. આની અંદર મશરૂ ગેંગ છે તેની અંદર 10થી વધારે યુવતીઓ પણ સક્રિય હોવાનું જાણવા મળે છે અને તેઓ સોશિયલ મીડિયા મારફતે લોકોને ફસાવી, ચેટ કરી અને ફસાવી, કોઈ સ્થળ પર બોલાવી અને પછી નકલી પોલીસ બની અને એ લોકોને બ્લેકમેલ કરવાનો કામ કરતી હતી.
હાલ કેટલા જે ઈસમો છે આ ગેંગના તે ઝડપાયા છે પ્રતિકજી?
10થી વધારે યુવતીઓ સક્રિય છે ને 29 જેટલા ગેંગ સક્રિય છે એટલું એવું જાણવાનું મળ્યું છે. અને એક સાથે આ લોકો 10થી વધારે લોકોને મેસેજ કરી અને શું કહેવાય, મેસેજ કરીને ફસાવતા હતા એવી માહિતી મળી રહી છે.
હાલ આ જે ગેંગ છે કયા કયા વિસ્તારોમાં સક્રિય છે? સૌથી વધુ ક્યાં ગુના જે છે નોંધાયા છે?
સુરતના અલગ અલગ વિસ્તારોની અંદર સક્રિય છે. કતારગામ, વરાછા, નાના વરાછા, આ એરિયાની અંદર વધારે આ ગેંગ સક્રિય હોય છે.
ત્યારે આ ગેંગને પકડી પાડવા માટે પોલીસ દ્વારા આગળ કેવા પ્રકારનું આયોજન કરવામાં આવ્યું છે એને લઈને વિગત આપો પ્રતિકજી.
અત્યારે ઇન્વેસ્ટિગેશન ચાલી રહ્યું છે, તેની અંદર માહિતી મળી રહી છે. તેની અંદર માહિતી એવી મળી છે કે આ 29 જેટલી ગેંગ સક્રિય છે અને 10થી વધુ યુવતીઓ જે છે આ અલગ અલગ ગેંગની અંદર સક્રિય છે. આ લોકો સોશિયલ મીડિયાથી લોકોને ફસાવી અને તેમને પછી જેવી જેવી વ્યક્તિની કેપેસિટી એ પ્રમાણે બ્લેકમેલ કરતે. 3 લાખથી લઈને 50 લાખનો આ લોકો બ્લેકમેલમાં તોડ કરતા હોય એવું જાણવા મળે છે. સાથે સાથે જે લોકો ટૂંકમાં જે આ જાળમાં ફસાય છે એ લોકોને બળાત્કાર, ડ્રગ્સના કેસમાં ફસાવી દેવાની ધમકી આપવામાં આવે છે અને પછી આગળ આગળ તોડપાણી કરે છે આ લોકો.
જી પ્રતિકજી, સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર. સુરત શહેરમાં હની ટ્રેપની મશરૂ ગેંગનો આતંક સામે આવ્યો છે. કતારગામ પોલીસ સ્ટેશનમાં મશરૂ ગેંગ સામે ગુનો નોંધાયો છે. વધુ એક પોલીસ તપાસમાં ચોંકાવનારા ખુલાસા થયા છે. શહેરમાં હની ટ્રેપ કરતી 29 ગેંગ સક્રિય થઈ છે.
16/7/2025ના રોજ જે એક ગુનો દાખલ થયો છે એની અંદર સુમિત મસરૂ, અમિત મસરૂની આખી ગેંગ છે અને સ્મિતા પ્રજાપતિ. એક ગુનો દાખલ થતાં અમે લોકોને અપીલ કરી તો એક ફરિયાદી અમારી સમક્ષ આવ્યા. એ જ દિવસે બપોરે 1-1.5 વાગ્યાના આજુબાજુ બીજા એક રત્ન કલાકાર જે યુવા છે એની સાથે પણ આવો જ બનાવ બનેલો હતો. એની પણ સાથે WhatsApp મેસેન્જરથી અને ફેસબુક મેસેન્જરથી, ચેટથી, વિડીયો કોલિંગથી પ્રેમાળ વાતો કરીને એક રૂપા રાખોલિયા, જેનું આઈડેન્ટિફિકેશન છે આપણે ઇન્સ્ટાગ્રામની અંદર કે જેનું મૂળ નામ છે ધર્મિષ્ઠા, તો એણે આ વ્યક્તિને ત્યાં બોલાવેલો કતારગામ આંબા તલાવડી પાસે અને ત્યારબાદ તેને કણાદ ગામ રોડ ઉપર કેનાલ વટીને ખુલ્લા ખેતરમાં ઓરડીમાં લઈ ગયા અને ત્યાં એ બંને જ્યારે એ રૂમની અંદર ગયા ત્યારે એને આ જે વ્યક્તિ છે એના કપડાં કાઢ્યા અને ત્યારબાદ આ જે સુમિત મસરૂ અને અમિત મસરૂ અને એક અજાણ્યો વ્યક્તિ, આ ત્રણ વ્યક્તિઓ પોલીસ બનીને આવ્યા અને આને ધમકાવ્યો અને ત્યાંથી ગાડીમાં નાખીને લઈ ગયા અને પછી એને ધાકધમકી આપી, મારકૂટ કરી, એનો મોબાઈલ પણ ઝૂંટવી લીધો. અને ત્યારબાદ એને ખૂબ ડરી ગયો એટલે અખંડ આનંદ બેંક છે કતારગામની, ત્યાં એના લોકરની અંદર 6 લાખ રૂપિયા પડેલા હતા. એ 6 લાખ રૂપિયા જે છે એનો આ લોકોએ ખંડણી માગી અને એની પાસેથી વસૂલ કરી. અત્યાર સુધી કતારગામની અંદર 2 ગુના દાખલ થયા છે, જે એક જ દિવસની બનાવો છે અને એમાં મસરૂ ગેંગ સામેલ છે. લોકોને એવી અપીલ છે કે તમે લોકો જે છે એ શરમાશો નહીં, ગભરાશો નહીં. તમે ભોગ બનનાર છો, તમે કોઈ ખોટું કૃત્ય નથી કર્યું, તમને લોભ લાલચમાં નાખીને ભોગ બનાવવામાં આવેલા છે. તો તમે પોલીસ સમક્ષ આવો, તમારી ફરિયાદ આપો અને તમારું નામ ગુપ્ત રાખવામાં આવશે અને પોલીસ તમને ખૂબ મદદ કરશે. એસઓજીનો સંપર્ક કરો અને અમે તમારી તાત્કાલિક એફઆઈઆર લઈ અને વધુમાં વધુ આ લોકો વિરુદ્ધમાં ગુનાઓ દાખલ થાય એવી એસઓજીની અને સમગ્ર સુરત પોલીસની ઈચ્છા છે.